કોંગ્રેસના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, આપનું ન્યૂઝ કેપિટલમાં સ્વાગત છે. હેમાંગભાઈ, અત્યારે જ સમાચાર આવી રહ્યા છે કે ભાજપના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે, એની પર આપની શું પ્રતિક્રિયા?
પાર્ટી અમે ઘણા વખતથી કહેતા આવ્યા હતા કે જે પ્રમાણે સામ દામ દંડ ભેદની નીતિ વાપરે છે અને પોતાના ને પોતાના જે નેતાઓને જે પ્રમાણે દબાણમાં રાખે છે, જે પ્રમાણે મુશ્કેલીમાં મૂકે છે, એની શરૂઆત તો વડોદરાથી થઈ ગઈ છે. સૌથી પહેલા જ્યોતિબેન પટેલે પણ આવા જ સરસ વહેણની અંદર ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને હવે Ketan Inamdar આપે છે. આ માત્ર ગુજરાતની વાત છે, બાકી સમગ્ર દેશની અંદર આ રીતે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામા આપવાનો દોર ચાલુ થઈ ગયો છે. ચાહે તે હરિયાણા હોય, ચાહે તે કર્ણાટક હોય, ચાહે તે મહારાષ્ટ્ર હોય, દરેકે દરેક જગ્યાએ આ જ પ્રમાણે હવે ઉલટી ગંગા ચાલુ થઈ છે. અને ભારતીય જનતા પાર્ટીની ચારસો સીટો જીતવાનું જે સપનું છે એ અત્યારે જે પ્રમાણે પ્રજાનો રોષ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કામોના લીધે દેખાઈ રહ્યો છે નેતાઓ ઉપર, તેથી કરીને નેતાઓ એક પછી એક ભારતીય જનતા પાર્ટી છોડી રહ્યા છે. ભૂતકાળમાં શાઇનિંગ ઇન્ડિયાની વાત હતી અને આખો દેશ અને આખી દુનિયા કહેતું હતું અને જાહેરાતો એ પ્રમાણેની થતી હતી. હવે છેલ્લા બે દિવસની જાહેરાતો સરકારી ખર્ચે થતી બંધ થઈ ગઈ છે અને સરકારી ખર્ચે આવતી એસટીઓ, સરકારી ખર્ચે શિક્ષકો અને એમના જોડે લાવવામાં આવતા માણસો, એ બધું હવે બંધ થઈ ગયું છે. ત્યારે ધીમે ધીમે ભારતીય જનતા પાર્ટીને સત્યનો અરીસો દેખાઈ રહ્યો.
હેમાંગભાઈ, અત્યાર સુધી જ્યારે કોંગ્રેસના રાજીનામાઓ પડતા હતા ત્યારે ભાજપ છે તે આક્રમક રીતે વિરોધ કરતું હતું, પરંતુ હવે તો એ સ્થિતિ થઈ છે કે આજે ખુદ ભાજપના ધારાસભ્ય છે તે વહેલી સવારે રાજીનામું આપી દે છે. આ સ્થિતિને કેવી રીતે જોવો છો?
મુજ વીતી તુજ વીતશે ધીરે બાપુડિયા ધીરે. આ રાજકારણ છે. આ રાજકારણની અંદર કોઈ એવું અમર પટ્ટો લખાઈને નથી આવ્યું અને ભારતીય જનતા પાર્ટીને પણ આ કહેવાનું છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને તમારા ન્યૂઝ કેપિટલના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને અનઓથોરાઇઝ રીતે સપોર્ટ કરતા એ એવા અધિકારીઓને પણ કહેવાનું છે કે આજે નહીં તો કાલે સત્તા બદલાવાની છે. સત્તા છે કોઈની કાયમ રહી નથી. રાજા રાવણની પણ સત્તા કાયમ નહોતી રહી અને જ્યારે સત્તા બદલાવશે ત્યારે દરેકે દરેક જે લોકો તમે લોકોએ પ્રજા માટે કરેલા અન્યાયી વાતાવરણ અથવા અન્યાયી કાર્યો છે એનો પ્રજા ખુદ બદલો લેશે અને એની શરૂઆત થઈ ગઈ.
હેમાંગભાઈ, કેતનભાઈ કોંગ્રેસમાં આવશે તો સ્વાગત કરશો કે નહીં કરો?
જો કોંગ્રેસની અંદર કેતનભાઈને આવવું હોય તો કોંગ્રેસની વિચારધારા છે એ વિચારધારા સત્યની છે, ન્યાયની છે, સામાજિક ન્યાયની છે, વિશ્વ બંધુત્વની છે અને એકતાની છે. આ વિચારધારાને સ્વીકારતા જે કંઈ પણ લોકો હોય એમને કોંગ્રેસની અંદર આવવા માટે સ્વાગત છે.
બિલકુલ હેમાંગભાઈ, જ્યારે અચાનક કંઈ થતું હોય છે ને ત્યારે ખરેખર તે અચાનક નથી થતું હોતું, એના પાછળ ઘણા બધા કારણો હોય છે. તો અત્યાર સુધી ભાજપ જે કાર્યકર્તાઓની પાર્ટી માનવામાં આવે છે અને ત્યાંના ધારાસભ્ય કહી રહ્યા છે કે કાર્યકર્તાઓની વાત સાંભળવામાં નથી આવતી, તો શું લાગી રહ્યું છે આપને કે ભાજપ જે કેડર બેઝ પાર્ટી છે હવે કેડર બેઝ પાર્ટી નથી રહી કે કોંગ્રેસ તરફ, કોંગ્રેસમાં જે પ્રમાણે ધારાસભ્યો છે તે રાજીનામા આપીને જઈ રહ્યા છે તેવી પરિસ્થિતિ થશે?
જો કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપ્યા છે, સનાતન સત્ય છે, પરંતુ એની સામે હવે ચૂંટણી આવી છે. ચૂંટણીની અંદર જે જે ધારાસભ્યોએ રાજીનામા આપેલા છે, અમારું છવ્વીસ લોકસભાની સીટોનું તો ટાર્ગેટ છે જ, અને એમાં તો અમે તમે જોયું ગેનીબેન ઠાકોરથી લઈને મજબૂત નેતાઓ, અમે લલિત વસોયા છે કે અનંત પટેલ છે, એવા તો આપેલા જ છે. પરંતુ ત્યાં બાકીની પાંચ સીટો છે એના ઉપર અમારું બહુ જ મોટું ફોકસ છે. ભૂતકાળમાં અલ્પેશભાઈ ઠાકોર એ બાય ઇલેક્શનની અંદર પણ હારી ગયા હતા, ધવલસિંહ ઝાલા પણ બાય ઇલેક્શનની અંદર હારી ગયા હતા. અત્યારે કોઈ અમરપટ્ટો લખાઈને નથી આવ્યું અને જે પ્રમાણે અત્યારે ભાજપમાંથી આ પ્રમાણે જ્યોતિબેન હોય કે પછી કેતનભાઈ હોય કે હરિયાણાની અંદર હરિયાણાના સંસદ સભ્યો હોય, બિહારની અંદર પરિસ્થિતિ આવી છે, કર્ણાટકામાં આવી છે, સાઉથના રાજ્યોની અંદર તો ભારતીય જનતા પાર્ટી છે જ નહીં. આપણા પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે ઉત્પન્ન થયેલી છે. એટલે આવનારા દિવસોમાં કેતનભાઈ જેવા ઘણા લોકો, બીજા લોકો પણ ઈમાનદારી બતાવે ભાજપમાં, એવી અત્યારે તો વકી દેખાઈ રહી છે.
તો કેતનભાઈ આપના સંપર્કમાં છે ખરા, કોંગ્રેસના સંપર્કમાં?
હું તમને બહુ સાચું કહું તો અત્યારે હાલ પૂરતા કોઈ કેતનભાઈ જોડે સંપર્ક નથી, પરંતુ એમને સંપર્ક કરવો હોય તો એમને રાજકારણની અંદર એ આટલા વર્ષોથી ધારાસભ્ય રહેલા છે અને ધારાસભ્યોને એકબીજા જોડે બહુ સારા સંબંધો હોય છે. અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાથી લઈને બાકીના ઘણા બધા લોકો સાથે એમને બોલવા ચાલવાના સંબંધો છે, તો એ તો સામેથી સંપર્ક કરશે. ભૂતકાળની અંદર પણ કેતનભાઈ ઇનામદારે રાજીનામું આપ્યું હતું ત્યારે એવી પરિસ્થિતિનું ઉત્પન્ન થયું હતું કે જીતુભાઈ પટેલ કે માનનીય જીતુભાઈ વાઘાણી જે બીમાર હતા, હોસ્પિટલમાં હતા એવું કીધેલું હતું, એમને પોતાને ત્યાં એમને મળવા જવું પડ્યું હતું અને એમનું રાજીનામું પાછું ખેંચાવડાયું હતું. આવા પ્રકારની પરિસ્થિતિ હોય અથવા તો આવા પ્રકારનું એક મજબૂત નેતૃત્વ જ્યારે ભારતીય જનતા પક્ષમાંથી જઈ રહ્યું હોય ત્યારે ભારતીય જનતા પક્ષના મોવડી મંડળે પાંચ લાખ સીટો, પાંચ લાખ વધારે વોટોથી જીતવાના નિર્ધારને બદલે પોતાના નાના નાના કાર્યકર્તાને પોતાના નેતાઓને સાચવવાની જરૂર છે.
બિલકુલથી હેમાંગભાઈ, એ વસ્તુ તો કોંગ્રેસને પણ લાગુ પડે છે, પરંતુ અહીંયા ભાજપમાં જે ભડકો થઈ રહ્યો છે વડોદરામાં જ્યોતિબેન હોય કે પછી આ કેતનભાઈ, તો શું સીધો લાભ તમે ઉઠાવશો? કારણ કે જેવી રીતે ભાજપ આ આવા મુદ્દાઓ છે જે નારાજ ધારાસભ્યોને એનકેશ કરતા હોય છે, તો શું તમે આ જે મુદ્દો છે તેને એનકેશ કરી શકશો ખરા?
જો, પ્રજા એનકેશ કરીને આપશે, કારણ કે પ્રજાને હવે છે ને ભારતીય જનતા પાર્ટી ગમે તેટલા દાવાઓ કરે, પરંતુ ધરાતલ ઉપર ત્રણ હજાર રૂપિયા તેલનો ડબ્બો, આજે તમે ન્યૂઝ કેપિટલના માધ્યમથી પ્રશ્ન પૂછો કે શું તમને ત્રણ હજાર રૂપિયા તેલનો ડબ્બો પોસાય છે, તો નવ્વાણું ટકા લોકો ત્યાં ના પાડશે, કે ભલે ભારતીય જનતા પાર્ટીને વોટ આપનારા લોકો હોય કે બીજા હોય. તમે શું તમને ઇલેક્ટ્રો બોન્ડની અંદર ભ્રષ્ટાચાર થયેલો દેખાય છે? તો નવ્વાણું થી સો ટકા લોકો હા પાડશે કે આ બોન્ડમાં ભ્રષ્ટાચાર થયેલો છે. એટલે જે લોકો છે, તમે ખેડૂતોને ખેડૂતોને લગતા પ્રશ્ન પૂછો છો તો પણ ખેડૂતો નારાજ છે, મહિલાઓ નારાજ છે, યુવાઓ નારાજ છે, બેરોજગારો નારાજ છે. માત્ર ને માત્ર હોર્ડિંગ્સ ઉપર તમે જે પ્રમાણે શાઇનિંગ ઇન્ડિયા વખતે અટલ બિહારી વાજપેયી વખતે જાહેરાતોનો દોર કર્યો હતો, એવું એવી જ જાહેરાતો અત્યારે આપીને પ્રજાને ભટકાવવાનું કામ થઈ રહ્યું છે. પરંતુ ધીમે ધીમે જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે તેમ ભારતીય જનતા પાર્ટીનો અસલી ચહેરો એ ખુલ્લો પડતો જાય છે.
બિલકુલથી હેમાંગભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
ધન્યવાદ.